About NTSE. વિદ્યાર્થી મિત્રો, NTSE વિશે માહિતી મેળવીએ. NTSE નું પૂરું નામ છે નેશનલ ટેલેન્ટ સર્ચ એક્ઝામિનેશન. એનું ગુજરાતી થાય છે રાષ્ટ્રીય પ્રતિભા શોધ પરીક્ષા. વિદ્યાર્થી મિત્રો, આ સ્કોલરશિપ પ્રોગ્રામ પરીક્ષા છે અને જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા લેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષા પાસ કરનાર, એટલે કે આ પરીક્ષામાં ક્વોલિફાઈડ થનારને ધોરણ દસથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી સ્કોલરશિપ મળે છે. વિદ્યાર્થી મિત્રો, NTSE ના ફાયદા. તો વિદ્યાર્થીને NTSE માં ક્વોલિફાઈડ થાય છે તો એને ગર્વ થાય છે અને પોતાના પર એક માન ઉપજે છે. સાથે સાથે વિદ્યાર્થીને પોતાના આત્મવિશ્વાસમાં વધારો થાય છે. વિદ્યાર્થી મિત્રો, પરદેશની યુનિવર્સિટીના એડમિશનમાં પણ ફાયદો થાય છે. સાથે સાથે આપ અભ્યાસ પૂર્ણ કર્યા પછી જાહેર અને ખાનગી ક્ષેત્રની કંપનીમાં નોકરીમાં જો આ સર્ટી બતાવશો તો તમને પસંદગી માટે અગ્રતા ક્રમ મળશે. વિદ્યાર્થી મિત્રો, NTSE કેટલા તબક્કામાં લેવાય છે, કોના દ્વારા લેવાય છે, એના વિશે સમજીએ. NTSE બે તબક્કામાં લેવાય છે. તો પ્રથમ તબક્કાની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ સેપ, ગાંધીનગર, ગુજરાત દ્વારા લેવાય છે. જ્યારે બીજા તબક્કાની પરીક્ષા એ જે છે પ્રથમ તબક્કાની પરીક્ષાની મેરિટ યાદીને આધારે જે તે રાજ્યના કોટાને આધારે NCERT Delhi દ્વારા લેવામાં આવે છે. આપણા રાજ્યનો કોટા ત્રણસો સાઠ વિદ્યાર્થીઓનો છે. વિદ્યાર્થી મિત્રો, જે બીજા તબક્કાની જે પરીક્ષા છે એમાં મેરિટમાં આવનાર ઉમેદવારને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. વિદ્યાર્થી મિત્રો, સમજીએ NTSE પરીક્ષા કોણ આપી શકે? શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસમાં માન્ય બોર્ડની ગુજરાત રાજ્યમાં આવેલી સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા, ખાનગી શાળા, લોકલ બોડી શાળા અથવા કોઈ પણ માન્ય શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી. આ ઉપરાંત જે વિદ્યાર્થી મુક્ત દૂરવર્તી શિક્ષણ કેન્દ્રમાં અભ્યાસ કરતા હોય તેવા એક સાત બે હજાર વીસના રોજ અઢાર વર્ષથી ઓછી ઉંમરના, નોકરી ન કરતા હોય તેમજ પ્રથમ વખત ધોરણ દસની પરીક્ષામાં ઉપસ્થિત થનાર વિદ્યાર્થી. આ ઉપરાંત વિદેશમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓ બીજા તબક્કાની પરીક્ષા માટે સીધી ઉમેદવારી કરી શકશે. આ માટે NCERT website પર જાન્યુઆરી બે હજાર એકવીસમાં પ્રસિદ્ધ થનાર આવેદનપત્ર અઠ્યાવીસ બે બે હજાર એકવીસ સુધીમાં NCERT દ્વારા સૂચવ્યા મુજબ ભરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ પરીક્ષાનું માળખું. તો પ્રથમ તબક્કાની પરીક્ષા માટે આપણે વાત કરીએ તો પ્રથમ તબક્કાની પરીક્ષા જે જે તે રાજ્ય દ્વારા લેવાય છે, એમાં બે ભાગમાં પેપર હોય છે, પાર્ટ વન, પાર્ટ ટુ. આપણે સમજીએ, પેપર પાર્ટ વન એ MAT M A T mental ability test, બૌદ્ધિક યોગ્યતા કસોટી. એના કુલ પ્રશ્નો સો, એના કુલ ગુણ સો, સમય એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકનો રહેશે. બીજા ભાગ પાર્ટ બે ની પરીક્ષા એસએટી, શૈક્ષણિક યોગ્યતા કસોટી. એમાં ગણિતના વીસ પ્રશ્નો, વિજ્ઞાનના ચાલીસ પ્રશ્નો અને સામાજિક વિજ્ઞાનના ચાલીસ પ્રશ્નો, એમ ટોટલી સો પ્રશ્નો સો ગુણના, એનો પણ સમય એકસો વીસ મિનિટ એટલે કે બે કલાક રહેશે. આમ કુલ બસો પ્રશ્નોની બસો ગુણની કસોટી બસો ચાલીસ મિનિટ માટે લેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ કસોટીમાં ક્વોલિફાઈડ ગુણ જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે દરેક વિભાગમાં ચાલીસ ટકા ગુણ એટલે કે ચાલીસ ગુણ લાવવા ફરજિયાત છે, જેને આપણે પાસિંગ ગુણ કહી શકાય. એસસી, એસટી, પીએચ માટે દરેક વિભાગમાં બત્રીસ ટકા ગુણ એટલે કે બત્રીસ ગુણ લાવવા જરૂરી છે પાસ થવા માટે. પ્રથમ તબક્કાની પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રો ખોટા જવાબના ગુણ કપાતા નથી, એટલે જો તમને પ્રશ્ન ન આવડતો હોય તો પણ તમે ટીક કરી શકો છો, કારણ કે ખોટા જવાબનો કોઈ ગુણ કપાતો નથી. પરીક્ષાનું કેન્દ્ર જે તે જિલ્લા કક્ષાએ હોય છે. આપ જે જિલ્લામાં હોય એ જિલ્લાનું એ કેન્દ્ર પરીક્ષા કેન્દ્ર હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો બીજા તબક્કાની પરીક્ષાની વાત કરીએ તો પ્રથમ તબક્કાની પરીક્ષામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓની પરીક્ષા તારીખ તેર છ બે હજાર એકવીસના રોજ લેવાશે. પરીક્ષા સ્થળ ગાંધીનગર છે. ફરીવાર વિદ્યાર્થી મિત્રો યાદ કરી લઈએ, બીજા તબક્કાની પરીક્ષા માટે જે પ્રથમ ત્રણસો સાઠ વિદ્યાર્થી હશે જે તે રાજ્યના, એ રાજ્યના ત્રણસો સાઠ વિદ્યાર્થીઓ પ્રથમ તબક્કાની પરીક્ષામાં જે મેરિટમાં આવ્યા હશે એ બીજા તબક્કાની પરીક્ષા આપી શકશે. એની તારીખ છે તેર છ બે હજાર એકવીસ, પરીક્ષા સ્થળ છે ગાંધીનગર. વિદ્યાર્થી મિત્રો, બીજા તબક્કાની પરીક્ષાની પસંદગી માટે આપણે વાત કરીએ તો પ્રથમ તબક્કાની પરીક્ષાના પરિણામને આધારે મેરિટ મુજબ રાજ્યના નિયત કોટા મુજબ બીજા તબક્કાની પરીક્ષા માટે ઉમેદવારની પસંદગી યાદી બનશે. ઉપરોક્ત પસંદગી યાદીમાં પસંદ થયેલ ઉમેદવારની બીજા તબક્કાની પરીક્ષા એનસીઈઆરટી ન્યૂ દિલ્હી દ્વારા તેર છ બે એક બે હજાર એકવીસના રોજ ગાંધીનગર ખાતે લેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તબક્કામાં પસંદગી કઈ રીતે થાય છે ફરીવાર યાદ કરી લઈએ. જે તે રાજ્યની એટલે કે આપણા ગુજરાત રાજ્યની જે સીટો છે ત્રણસો સાઠ છે, તો પ્રથમ તબક્કાની પરીક્ષા ક્વોલિફાઈડ ઉમેદવારોને રાજ્યને ફાળવેલ કોટા મુજબ એટલે કે ત્રણસો સાઠ ના આધારે મેરિટ યાદી તૈયાર થશે, જે નીચે મુજબ છે.
કેટેગરી કોટા, રાજ્યને ફાળવેલ કોટાને કટ ઓફ માર્ક્સ બે હજાર ઓગણીસનો જોઈએ. જનરલ ઉમેદવારનો કોટા છે ચાલીસ પોઈન્ટ પાંચ ટકા, એટલે કે ત્રણસો સાઠમાંથી એકસો સેતાલીસ ઉમેદવારોને એ સ્થાન મળશે. ઓબીસીની સત્યાવીસ ટકા કોટામાં ત્રણસો સાઠમાંથી સત્તાણું ઉમેદવારને એ અનામત રહેશે. ઈડબ્લ્યુએસના દસ ટકા કોટા માટે છત્રીસ ઉમેદવારો માટે અનામત રહેશે. એસસીના પંદર ટકા કોટા માટે ત્રણસો સાઠમાંથી ચોપન ઉમેદવાર માટે અનામત રહેશે. એસટી ઉમેદવારના સાડા સાત ટકા એટલે કે સત્યાવીસ ઉમેદવાર માટે અનામત રહેશે. અહીં છેલ્લે કટ ઓફ માર્ક્સ આપેલો છે બે હજાર ઓગણીસનો, એ તમારા ધ્યાનમાં આવે. ગઈ સાલે કટ ઓફ માર્ક્સ જનરલ માટે એકસો પંચોતેર, ઓબીસી માટે એકસો અઠ્ઠાવન, ઈડબ્લ્યુએસ માટે એકસો ત્રીસ, એસસી માટે એકસો એકાવન, એસટી માટે એકસો પિસ્તાળીસ હતું. વિદ્યાર્થી મિત્રો, શિષ્યવૃત્તિ કોને મળે અને કેટલી મળે એ સમજીએ. તો એનસીઈઆરટી દિલ્હી દ્વારા લેવાતી બીજા તબક્કાની પરીક્ષામાં મેરિટમાં આવનાર વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ મળશે. કેટલી શિષ્યવૃત્તિ મળે? તો ધોરણ અગિયાર અને બારમાં માસિક રૂપિયા બારસો પચાસ શિષ્યવૃત્તિ મળશે. આ ઉપરાંત અંડર ગ્રેજ્યુએશન એટલે કે બીએ, બીએસસી, બીકોમ વગેરે અને પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે એમએ, એમએસસી, એમકોમ વગેરે આપણે ગણી શકીએ. એટલે અંડર ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસ માટે માસિક રૂપિયા બે હજાર શિષ્યવૃત્તિ મળશે. પીએચડી અભ્યાસ માટે યુજીસીના નિયમ અનુસાર શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આ પરીક્ષા માટે અરજી કેવી રીતે કરવી અને અરજી સાથે કયા કયા પુરાવા જોઈશે એ વિશે સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વેબસાઇટ ઉપર ડબલ્યુ ડબલ્યુ ડોટ સેબ એક્ઝામ એટલે S B E X M dot ORG website પર તારીખ સત્તર દસ બે હજાર વીસથી તારીખ ત્રણ અગિયાર બે હજાર વીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. એના સાથેના જરૂરી પુરાવા, તો જે આપણે ઓનલાઈન અરજી કરી છે એની પ્રિન્ટ, ફી ભર્યાનું ચલણ, ફી આપ પોસ્ટમાં પણ ભરી શકો છો અથવા તો એસબીઆઈમાં પણ ભરી શકો છો અથવા તો ઓનલાઈન તમને સાયબર કેફેવાળા પણ ભરી આપતા હોય છે, એમાં સેવ કોપી આપણે લેવાની છે. ત્રીજું, કેટેગરી અંગેના પ્રમાણપત્રની પ્રમાણપત્ર પ્રમાણિત નકલ જો લાગુ પડતી હોય તો એસસી, એસટી, ઓબીસી, પીએચ વગેરેની જે કેટેગરી છે એના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ જોડવી પડશે. વિકલાંગતા અંગેના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ. વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, ઓબીસી ઉમેદવારોએ નોન ક્રિમિલિયર ઓબીસી પ્રમાણપત્રની પણ પ્રમાણિત નકલ આપવાની છે જો લાગુ પડતું હોય તો. આ અરજી શાળા દ્વારા કરવી અથવા જો તમે બાર સાયબર કેફેમાં કરાવેલી હોય તો ફરજિયાતપણે શાળામાં જ આપવી અને આ અરજી શાળા દ્વારા જ મોકલવી, ખાસ ધ્યાન આપજો. અરજી પત્રક ભર્યા પછી શાળામાં આપવી જરૂરી છે અને આ શાળા જે તે ડીઓ કચેરીમાં મોકલશે પછી જ તમારી એપ્રુવ ગણાશે. વિદ્યાર્થી મિત્રો, આ અરજી માટે ફી કેટલી છે? તો જનરલ કેટેગરી માટે સિત્તેર રૂપિયા fee, S C, S T, O B C, P H માટે પચાસ રૂપિયા ફી. પ્રથમ તબક્કાની પરીક્ષાની વાત કરીએ તો તેર બાર બે હજાર વીસના રોજ જે તે જિલ્લા કેન્દ્ર આગળ યોજાશે.